उपलेटा भायावदर में देशभत्ती घोड़ापुर विशाल हाजरी साथ भव्य तिरंगा यात्रा निकली पहलगाम खाते प्रवासी पर थे आंत हूमला घटना बाद भारतीय सेनाए ऑपरेशन सिंदूर द्वारा पाकिस्तान आंतकी अड्डा पर हूमो कर आतंकवादियों ने ठार कराया भारतीय सेना कार्यवाही थी पाकिस्तान भारत घूटनीए पड़्य भारतीय सेना आ बहादुरी ने सम्मानित करने माननीय प्रधान मंत्री नरेन्द्र मोदीए करे लहवान ने पगले देशभर में तिरंगा યાત્રા યોજાઈ જેમાં ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાની ઉપસ્થિતિમાં ભવ્ય તિરંગા યાત્રા નીકળી જેમાં જિલ્લા ભાજપના રવિભાઈ માગડિયા ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા જયેશભાઈ ત્રિવેદી સહિત નગરપાલિકા પ્રમુખ રેખાબેન સિનોજીયા ઉપપ્રમુખ સંજયભાઈ પરમાર કારોબારી ચેરમેન માયાબેન વાછાણી સરજુભાઈ માકડિયા ધવલભાઈ ધમસાણીયા અતુલભાઈ વાછાણી સહિત ભાજપના આગેવાનો હોદ્દેદારો નગરપાલિકાના સદસ્યો ઉદ્યોગપતિઓ વેપારીઓ તમામ સમાજના આગેવાનો ભાઈઓ બહેનો યુવાનો મોટી સંખ્યામાં જોડાયા જેમાં ભાયાવદરના સૌ નિવૃત્ત આર્મી મેનો તેમનું ધારાસભ્ય અને ગામના આગેવાનોના હાથે ફૂલ પેઢી અને હાડ કરાવી સન્માન કરવામાં આવ્યું અને ભાયાવદરની દરેક સામાજિક સંસ્થાઓ દરેક સમાજના પ્રમુખશ્રીઓ રાજકીય આગેવાનો ધારાસભ્યશ્રી જિલ્લાના મહામંત્રી ભાયાવદર નગરપાલિકાના પ્રમુખ અને ચૂંટાયેલી ટીમ દ્વારા એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું હમણાં થોડા સમય પહેલાં ઓપરેશન સિંદુર અંતર્ગત આપણા જવાનોએ જે સાહસ અને શૌર્ય બતાવ્યું જેના કારણે પાકિસ્તાનની કમર ભાંગી નાખી એટલે આપણા સૈનિકોનો જુસ્સો વધે અને એમનું મોરલ ઊંચું થાય એ માટે તિરંગા યાત્રાનું આયોજન કર્યું તો અને ભાયાવદરના બધા લોકો સાથે મળી અને ખૂબ સરસ મજાનું સરદાર પટેલ ચોકથી તિરંગા યાત્રાની શરૂઆત કરી અને ભાયાવદર નગરપાલિકા ખાતે તિરંગા યાત્રાને પૂર્ણ કરવામાં આવી હું ભયાદર નગરપાલિકા પ્રમુખ રેખાબેન સિનોજિયા આજ રોજ ભયાદર મુકાને જે ત્રિરંગા યાત્રાનું આયોજન કરેલું હતું સિંદુ સિંદૂર ઓપરેશન જે આપણે કર્યું તેમાં અનુસંધાને કે આપણે જે આર્મી મેનો કે જે આપણા દેશ માટે લડાઈ આપે છે એમને જોન જુસ્સો વધારવા માટે ખૂબ મારી બહેનો મારી હારે ત્રિરંગા યાત્રામાં જોડાઈ અમે સિંદૂર યાત્રાનું સિંદૂર કાર્યક્રમ પણ બહેનોને એકાબીજાને સિંદૂર પૂરીને એ પણ કાર્યક્રમ આજે અમે કર્યો છે તો આજે ભાયાવતરની અંદર પોલીસ ડિપાર્ટમેન્ટથી માંડીને હોમગાર્ડ ડિપાર્ટમેન્ટ એક સ્કૂલના કર્મચારીઓથી માંડીને ટોટલી આ ત્રિરંગા યાત્રામાં જોડાયેલા હતા ખૂબ મોટી સંખ્યામાં જે સરદાર ચોકથી નગરપાલિકા લખી અમે આ ત્રિરંગા નું ખૂબ જોમ થી કે જે આપણા દેશના માટે તત્પર સદાય રાત ને દિવસ જોયા માટે જે આપણી બહેનોના સિંદૂર ન ઉજડે એ માટે જે આપણા ભાઈઓ લડે છે એને અમે ખંભેથી ખંભો મિલાવી જોમ જુસ્સો વધારવા માટે ખૂબ સરસ થી અમે આ ત્રિરંગા યાત્રાનું આયોજન કરેલું